હાંસોટ ડીજીવીસીએલ કચેરી પાસે એક કાર વીજ પોલ સાથે ભટકાઈ હતી. કાર પર વીજ પોલ તૂટી પડ્યો હતો. કાર ચાલકનો બચાવ સાથે સામાન્ય ઈજા પહોંચી હતી. કાર એટલી હદે જોરમાં ભટકાઈ હતી કે વીજ પોલ તૂટીને પડતા કારનો ખુરદો બોલ્યો હતો. સદનસીબે વીજ પોલ પર જીવંત વીજ તાર ન હતા. હાંસોટ ઓલપાડ સુરત રોડ પર મંગળવારના રોજ વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. ડીજીવીસીએલ કચેરી હાંસોટ પાસે જ એક પૂરપાટ દોડતી બેકાબુ બનેલ કાર ચાલકે રોડ સાઈડમાં આવેલ સિમેન્ટ વીજ પોસ્ટ સાથે ધડાકાભેર કાર જઈ ભટકાઈ હતી. કારની ટક્કર એટલી જોરદાર હતી કે વીજ પોલ તૂટીને કાર પર પડ્યો હતો, જેને લઈ કારનો ખુરદો બોલી ગયો હતો. કારનો ખુરદો બોલવા સાથે કાર સવાર ચાલકને ઈજા પહોંચી હતી. ટક્કર એક નજરે જોતા કાર ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો. આ ઘટના અંગે હાંસોટ પોલીસ દ્વારા તપાસ શરૂ કરી હતી, તો ઈજાગ્રસ્ત ઇસમને આ સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. ભરૂચ એલસીબીએ દહેજમાં આવેલ સંભેઠી ગામ પાસે 66 કેવી સબસ્ટેશન નજીકથી 11 લાખના કેબલ ચોરીનો ભેદ ઉકેલી કાઢી એક ઈસમને અંકલેશ્વરમાંથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ભંગાર ચોરની ધરપકડ કરી, જ્યારે ચોરીનો માલ વેચવા આવેલા પાંચ ઈસમોને વોન્ટેડ.